વડોદરા શહેરના યાકુતપુરા સરસિયા તળાવ મગજ સ્વામી આશ્રમ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેઓએ આગામી દિવસોમાં હવે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે વડોદરા શહેરના મહાનગરપાલિકાના ચૂંટણી બોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત તેમાં ઓછા પ્રેશરથી પાણી મળી રહ્યું છે એટલું જ નહીં જે પાણી મળે છે તે પાણી અત્યંત દૂષિત તેમજ પીવાલાયક આવતું નહીં હોવાથી સ્થાનિક લોકો દ્વારા ફરિયાદો ઉઠવા પામી છે જો કે આ સમસ્યા બાબતે આ બોર્ડના અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને કાઉન્સેલરોને પણ રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ નેતાઓ દ્વારા સ્થાનિકોને ઠાલા આશ્વાસનો જ આપવામાં આવી રહ્યા છે અને આજ દિન સુધી તેમના

ચાર વરસ થી પાણી ગંદુ આવે છે અમારે ત્યાં અમે પીજ નથી શકતા પાણી કોઈ જવાબ નથી આપતો કોઈ જોવા પણ નથી આવતું ભાવના બેન ગોસ્વામી